હલો, કોણ બોલો? હા, હું પરવીન બોલું. મારા હારા છે ઘેરે? હા ભાઈ, હા તો હું તમને શું કહેતો હોય, તમે થોડી થઈને મને રોજ કવરાવે, હું રોજ હાથે આવું ને રોજ મારે રે બાધે. બોલો શું કરવું છે હવે?
देखा आपने लापरवाही का नतीजा है।
હા, હું રાતે મારે કામે ગયેલો, દસ હજાર વાગે આવું ને એટલે મારે આવું એટલે તરતથી મારે બાધા જ કરે. તો તમારે કંઈ કહેવાનું છે કે?
अच्छा।
હા
હા, પણ આમ તેમથી તમે એને બાંધે. હા, આવ લેવા દેવા વિના. એ તમે હાથે ઘેરે આવો ને તારે હાથે તમે મને ફોન કરાવો, હું હાથે કે એને ને તમારા હારા છે ને રાતભર ગયેલા છે, એ રાતભર આવશે ત્યારે અમે ઠપકો દેવું, બરોબર? હા
अरे कौन भौंक रहा है ये बदतमीज?
હા, હવે કાંઈક તો હા એમને એમ થોડી બાંધતી હોય, કાંઈક વાંધો હોય તો જ બાંધતી હોય ને, એમને એમ થોડી બાંધે. હા, ભાઈબંધ દોસ્તાર ઈ તો બરોબર છે, પણ હવે એ કાંઈક હોય તો જ બાંધતી હોય ને. એ હાર વાલો, તમારે હારા રાતભરથી આવે ને હાથે ફોન કરું. એ હાલો, તું તા છો ઘેરે છો? શું કરો તો? ફોન આવ્યો તમે તમારે શું કીધા? તમારી દીકરી બાંધે એમ? મમ્મી પણ ઈ છે ને તો હાથે નવ દસ અગિયાર વાગે આવે, બે ચાર ભાઈ બંધો લાવે, પછી પાછા ફળિયા થોડા બાટલો લાવે, હિંગદાણા લાવે ને હી હી હા હા કરે, તો પછી મારા છોકરા હુવરાવે કે ન હુવરાવે?
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ને ખાવા બે તા વેચે નહીં રહેતા. બોલો, એ હું પીતા હશે ઈ? હા, એમ કેતા કે દસ અગિયાર વાગે આવું ને તો મારે બાંધ્યા જ કરે આવીને. હા હા હા, પી જાય દારૂ? હા હા હા, તે સારું લઈ આવે ઘેરે છે અત્યારે? દેતો ફોન એને.
હા, હું કે બાટલો લાવે ને હિંગદાણા ખાય ને એવું? એ તો કારક ભાઈબંધ બેઠા હોય તો હિંગદાણા ખાધા હોય.
गजब बेइज्जती है।
હા હા, તો હિંગદાણા ખાઈ એ તમને કીધી દીધું. એ કારક પાણીપુરી મગાવે, મેં તમને કારે કીધું? હા, તો તો હિંગદાણા તો ખાવા દોહે જ તી, એમાં એવું કાંઈ નહીં હાલે. તમે કેવા શું માગો એ કહો મને ફટાફટ. હા, તો એને તમે ફોન કરીને કીધું તો મારે અરે બાંધે નહીં, નકર છે ને નકામું થઈ જાય લેવા દેવા વિનાનું. હિંગદાણા તો ક્યારેક ક્યારેક ખાવાના જ હોય, એવું કાંઈ થોડું કે હિંગદાણા ખાધે કાંઈ? હા, બાટલો પીવે એમ? પણ સોડા તો બધાય પીવે, તમે આવે તો બાટલો લાવે, તમે કઈ તમને ના પાડીએ કે હાલો ભાઈ સોડા સોડા પણ સોડા પીવે નહીં હોય એવું કાંઈ થોડું.
ये फंस गया सीएम।
દારૂનો બાટલો એમ ના, દારૂ તો મને કોઈ નાડે હદતોય નહીં, હું કોઈ અડું નહીં દારૂડિયા, હું કોઈ હવે નહીં. નહીં, હિંગ દાણા કઈ દારૂ હારે પીવાય એવું થોડું છે, સમસમ બાટલી હારે ખવાય. હા હા, એક નંબરની ખોટી છે હવે. નહીં, વારે વારે છે ને પાણીપુરી હાટું રિહાય, વા ન હોય તમારે ત્યાં પાણીપુરી લેવા જાવી ઘડીએ ઘડીએ. હા, રોટલા તને ભાવતા જ નથી. પાણીપુરી ખાવી નીકળો, લારીનો નાસ્તો જ કરવા નીકળો. હા, તો પછી લારીનો નાસ્તો થોડો બહુ સારો છે. હા હા, તમે એને ફોન બોન કરીને ઠપકો દે દો, તમારે હાર આવે ને તો એવું લાગે તો ફોન કરાવો તો મને. એ સારું. થોડીનો ફોન આવ્યો હો.
આ થોડીનો ફોન આવ્યો હો.
આપણને ના હું સરપાથી રહેવા દેવાનું કીધું.
એવા લાવવાનું કાંઈ કીધું નહીં. એ બે બાયદા કરે ઘડીએ ઘડીએ, તે થોડી આવે રિહાઈ.